सिविल कोर्ट झगडिया नवा बिल्डिंग बिल्डिंगन हायकोर्ट चीफ जस्टिस सुनीता अग्रवाल अग्रवालना हस्ते उद्घाटन करू प्रसंगी प्रिंसिपल डिस्ट्रिक्ट आणि सेशन जज वी के पाटक तथा जिल्हा अन्य जजेस उपस्थित राहतात पंचोत्तरमा गणतंत्र दिवस निमित्त आज रोज झगडिया सिविल कोर्ट ना नवा बिल्डिंग बिल्डिंगन उद्घाटन गुजरात ना चीफ जस्टिस सुनीता अग्रवाल जस्टिस वैभवी नाणावटी જજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા વર્ચ્યુઅલી ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ઝઘડીયા ખાતે કોર્ટ બિલ્ડિંગના ઉદઘાટનમાં પ્રિન્સિપલ ડિસ્ટ્રિક અને સેશન જજ ભરૂચના વી કે પાઠક તથા જિલ્લાના અન્ય જજીસ તથા એચ એસ પટેલ પ્રિન્સિપલ સિવિલ સિનિયર જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ઝઘડિયા ઝઘડિયા બાર કાઉન્સિલના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયાની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું ઝઘડીયા સિવિલ કોર્ટના નવા બિલ્ડિંગના ઉદઘાટન પ્રસંગે જગડિયા બાર એસોસિએશનના હોદ્દેદારો તમામ સભ્યો જગડિયા રાજપાડી ઉમલ્લા અને જગડિયા જીઆઈડીસીના પોલીસ અધિકારીઓ જગડિયા ગામના સરપંચ ગામના આગેવાનો તથા જિલ્લાભરમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા જગડિયા સિવિલ કોર્ટના ઉદઘાટન પ્રસંગે જગડિયા બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશભાઈ રાંદરિયાએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી કોર્ટ બિલ્ડિંગ બનીને તૈયાર હતું પરંતુ ટેકનિકલ ખામીના કારણે તેને હસ્તગત કરવામાં આવ્યું ન હતું પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ અને સેશન જજ ભરૂચના વીકે પાઠકના પ્રયત્નોથી આ બિલ્ડિંગની ટેકનિકલ ખામીઓ ઝડપથી દૂર કરવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા જેમાં જેના ફળ સ્વરૂપે આજરોજ સિવિલ કોર્ટ બિલ્ડિંગ ઝઘડિયા તાલુકાના નાગરિકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ અને સેશન જજ વી કે પાઠકે જણાવ્યું હતું કે ઝઘડીયા કોર્ટ બિલ્ડિંગ અદતન ફેસિલિટી સાથે તૈયાર કરવામાં આવ્યું છે જેમાં કોન્ફરન્સ રૂમ લેડી બારરૂમ જેન્ટ્સ બારરૂમ જજીસ ચેમ્બર તથા એડિશનલ કોર્ટરૂમ વિડીયો કોન્ફરન્સ વગેરેની સવલતો સાથે આજરોજ ઝઘડીયાની જનતાને નવું સગવડ કોર્ટ બિલ્ડિંગ સમર્પિત કરવા કરતાં આનંદની લાગણી અનુભવીએ છીએ સગવડભર્યા વાતાવરણમાં કામ કરવા માટે ઝઘડીયાની જનતાને શુભેચ્છા પાઠવતા તેમણે જણાવ્યું હતું કે જે પણ પક્ષકાર અહીં આવશે તે સંતોષની લાગણી સાથે વિદાય થશે તેવી આશા વ્યક્ત કરી હતી અંતર ઉલ્લેખનીય છે કે ચીફ જસ્ટિસ ગુજરાત હાઈકોર્ટ સુનિતા અગ્રવાલ તથા જસ્ટિસ વૈભવી નાણાવટી જજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા પંચોતેરમાં ગણતંત્ર દિવસે ઝઘડીયા સહિત રાજ્યના નવસારી સુરેન્દ્રનગર પોરબંદર સહિતના જિલ્લાઓમાં નવા કોર્ટ બિલ્ડિંગના ઉદઘાટન કરવામાં આવ્યા હતા આજે ઝઘડિયા કોર્ટ બિલ્ડિંગનું આપણે પંચોતેરમાં રિપબ્લિક ડેના દિવસે માનનીય ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિઓ ઓનરેબલ ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ મેડમ દ્વારા ઉદઘાટન કરવામાં આવેલું છે આ ઝઘડિયા નવા કોર્ટ બિલ્ડિંગમાં આપણે અદુતન ફેસિલિટીઝ આપવામાં આવેલી છે જેમ કે કોન્ફરન્સ રૂમ લેડીઝ બાર રૂમ જેન્ટ્સ બાર રૂમ જજેઝો માટે અલગથી બંને જજેઝોને અલગ ચેમ્બર કોર્ટરૂમ પ્લસ એક એડિશનલ કોર્ટ રૂમનો સમાવેશ થઈ શકે એવી અમે ફેસિલિટીઝ રાખવામાં આવેલી છે નવા કોર્ટ બિલ્ડિંગમાં વિડીયો કોન્ફરન્સિંગની પણ વ્યવસ્થા છે પ્લસ સ્ટાફ રૂમ પણ આપેલો છે અને ટૂંક સમયમાં વિડીયો કોન્ફરન્સિંગ કોર્ડ રૂમમાં પણ આવે એ રીતે અમે કોન્ફરન્સ રૂમમાં પણ આવે એના માટે બી પ્રયત્નશીલ છે અને ઝઘડિયાની જનતાને ખૂબ ખૂબ અભિનંદન કે આ એક નવું કોર્ટ બિલ્ડિંગ નવા વાતાવરણમાં અને સગવડભર્યા વાતાવરણમાં કામ કરવા મળશે અને ઝઘડિયાની જનતાને તેમજ ન્યાયિક પ્રક્રિયા સાથે સંકળાયેલ દરેક વકીલ મિત્રો જ્યુડિશિયલ શ્રી કે પક્ષકારોને બધાને એકદમ સુમેળભર્યા વાતાવરણમાં સગવડભર્યા વાતાવરણમાં કોર્ટ રૂમમાં કામ કરવા મળશે તમને સર્વને હું ખૂબ જ શુભેચ્છા પાઠું છું ઝઘડિયાના પબ્લિકને કે જેઓના અદતન કોર્ટ બિલ્ડિંગનો લાભ મળશે અને તમને શુભેચ્છા પાઠું છું કે સારી રીતે કાર્યરે કાર્યરત થયા કોર્ટ બિલ્ડિંગ અને જે પક્ષકાર આવે એ સંતોષથી લાગણી સાથે વિદાય લે એવી મારી શુભેચ્છા છે થેન્ક યુ